દેશભક્તિના રંગમાં રંગાયું તળાજા. ભવ્ય તિરંગા યાત્રામાં જોવા મળ્યો અભૂતપૂર્વ ઉત્સાહ. સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાનથી ઉજવણીની તૈયારીઓ વચ્ચે તળાજામાં નીકળેલી ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રામાં અનેરો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવતા પહેલા તિરંગાને શાનથી લહેરાવતા તળાજાવાસીઓના અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો હતો. આઝાદીના અમૃતકાળમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન ચાલી રહ્યું છે. સમગ્ર દેશમાં જ્યાં જુઓ ત્યાં ચારેય દિશામાં તિરંગો લહેરાઈ રહ્યો છે. ગુજરાતના ખૂણે ખૂણે યોજાયેલી તિરંગા યાત્રામાં ઉત્સાહભેર લોકો જોડાઈ રહ્યા છે. બાળકો દેશ માટે શહીદ થયેલા સ્વાતંત્ર્ય સેનાઓની વેશભૂષા પહેરીને તિરંગા યાત્રામાં જોડાઈ રહ્યા છે. સ્વતંત્રતા પર્વના ઉપલક્ષમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત હર ઘર તિરંગા અભિયાન હેઠળ આજે તળાજા શહેરમાં બાપા સીતારામ ચોક ખાતેથી સવારે 9:30 કલાકે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, યુવાનો, બાળકો, નાના મોટા દરેક કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ તિરંગા યાત્રા તળાજા શહેરના બાપા સીતારામ ચોક ખાતેથી નીકળી અને જુદા જુદા મુખ્ય વિસ્તારમાં ફરી હતી. ભારત માતા કી જય અને વંદે માતરમના નારાથી તળાજા ગુંજી ઉઠ્યું હતું. આ તકે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ તળાજા તાલુકા પ્રમુખ રાણાભાઈ સોલંકી તેમજ તળાજા ઇન્ચાર્જ મામલતદાર, તળાજા પોલીસ મથકના in charge police inspector Makwana, deputy collector, નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના દરેક અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અશોક સગર સાથે અલ્તાફ ચુડેસરા, SAMRAT SAMACHAR, તળાજા.
ખાતે જિલ્લા કક્ષાના તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા નગરના તમામ નગરનો બધી સંસ્થાઓ એટલે કે નગરપાલિકા, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, પોલીસ વિભાગ, સરકારના તમામ તંત્ર અને ભારતીય જનતા પાર્ટી અને નગરજનો દ્વારા તેમજ તળાજામાં વસતા બધી સ્કૂલો અને એમના વિદ્યાર્થીઓ, આચાર્યો, શિક્ષકો બધા જ સહભાગી થઈ વિશાળ સંખ્યામાં આજે તિરંગા યાત્રા કાઢવામાં આવી. નગર યાત્રા કરી અને એક દેશ ભાવનાનો જે માહોલ છે એ માહોલ વ્યક્ત કરવામાં આવ્યો છે અને આઝાદીના જે ઘડવૈયાઓ છે, જે શહીદો છે, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. ત્યારે આ તકે હું નગરજનો અને તમામ લોકોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે બહોળી સંખ્યામાં તેઓ હાજર રહી અને તિરંગા યાત્રાને ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી.
યાત્રામાં આજરોજ ઉપસ્થિત આપણા આદરણીય ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, તાલુકા પ્રમુખ શ્રી રાણાભાઈ, સર્વ આગેવાનો, અમારા પ્રાદેશિક કમિશનર કચેરીએથી પધારેલા આરસીએમ સાહેબ, સોલંકી સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ તેમજ શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને સર્વે નગરના નાગરિક ભાઈઓ બહેનો, આપ સૌ આ પર્વમાં સહભાગી બન્યા એ બદલ તળાજા શહેર અને સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર વતી આપ સૌનો આભાર માનું છું. વંદે માતરમ, જય હિન્દ.